વિશ્રામની વ્યવસ્થા કરી. અને બ્રાહ્મણે જ્યારે વિશ્રામ કરી લીધો ત્યાર પછી દ્વારકાધીશ એમની પાસે સામે ચાલીને ગયા. જઈને બ્રાહ્મણ વિશ્રામ કરતા હતા તો એના જઈને પગ દબાવવા લાગ્યા. જો તમે ભગવાન. સુદેવ બ્રાહ્મણ કહે, અરે અરે પ્રભુ, આ શું કરો છો તમે, મારા પગ દબાવો? તો કે બ્રાહ્મણની સેવા એ તો બહુ ભાગ્યની વાત છે ભાઈ, અને મારું એવું ભાગ્ય ક્યાંથી કે તમારા જેવા તપસ્વી બ્રાહ્મણ મારે આંગણે સામે ચાલીને આવે. હે? એ તો મારું અહો ભાગ્ય. અને એ બ્રાહ્મણના પગ દબાવતા દબાવતા પછી ભગવાન એમની સાથે વાતો કરી. ક્યાંથી આવો છો ભૂદેવ? તો કે વિદર્ભ દેશથી. અચ્છા, વિદર્ભથી આવો? તો કે હા. બહુ દૂરથી આવો કેમ? તો કે હા. તમે તમારા ધર્મનું બરાબર પાલન કરો છો? તો કે હા. તમારું મન યથાપ્રાપ્તિમાં સંતોષ માને છે? તો કે હા. ભગવાન કે તો વાંધો નહીં. જે બ્રાહ્મણનું મન યથાપ્રાપ્તિમાં સંતોષ માને ને, સમજો એ બ્રાહ્મણ એના ધર્મનું બરાબર પાલન કરે છે. એટલે મને બહુ આનંદ છે એ વસ્તુ. તમારા રાજા તમારા બ્રાહ્મણોનું બરાબર ધ્યાન રાખે છે? તો કે હા, મારા રાજા એ ભગવદીય છે, અમારા બ્રાહ્મણોનું બહુ ધ્યાન રાખે છે. તો કે અતિ ઉત્તમ વાત. જે રાજા બ્રાહ્મણોનો આદર કરે એ રાજા પણ મને પ્રિય છે. આ તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ છે ભાઈ.